હાય, મારું બેટું બજારમાં જતા પતંગ અને દોયડી લેવા, ત્યાં પતંગ ને દોયડી જ ના લાવે, પણ સ્પીકર લઈને આવે, સસ્તામાં પડ્યું તે તે દસ હજાર રૂપિયા કીધા, તે કૂટા કૂટા નવ હજારમાં લાવ્યો. પણ સ્પીકર તો બધા પેલા બાળતા હતા ને, ચીકરીએ પાડીને ભૂંગળા વગાડીને એ બધા બાળતા હતા ને, હવે સ્પીકર વગાડીને બાળવા. આખી ઉતરાયણનો માહોલ જ કોક અલગ કરવો. આ ચશ્મા મારું બેટું મને તો મફત આલ્યા સ્પીકર ના અંગાત તો. એ તો હવે કાલ બાર પતંગ પતંગ લેવા જઈશું. લઈને આવતા આવતા થાકી ગયો.
આ મથુબા, આવું નહીં ના.
હા હા, આર્યો ને સ્પીકર
હા, પણ ઢોલ મકાન લાલો.
ના, આમાં તો જીતો વાગે.
હા, દીધો. હા, તો મને ના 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 હું નહીં જો.
હું લેવા? એ મેલ લે, નહીં તો તારા માટે લાવ્યો હું, મારા પૈસા લાવ્યો આખરે.
ના મને અને પણ એમ તો મારે વાનો ભણો મારે પેલું માતાજી નાટક ચાલો ને તે મારે ત્યાં કોમ આવશે એમ.
એટલે તા અમે એવું કરીએ, તાર આરતી નહીં કરતા તું.
તમે એવું કરો
હું આ તો પૈસા ઉતરાયણ માટે લાવ્યો. પેલા પેલા બધા ભૂંગળા ભૂંગળા નહીં વગાડતા, કપાઈ જાય એટલે ભૂંગળું વગાડે, ચિકારીઓ પાડે, આપણે ગાન વગાડવાનો.
એટલે હું હું કહું ઓ ઓ એવું એમ.
ઓ દેખ, ચશ્મા મફત આલ્યા તા.
હા ભાઈ
આ સ્પીકર ના અંગાત, સ્પીકર ના અંગાત આલ્યા તા.
ભાઈ પહેરવા દે.
એક ચોય શોભતું નહીં લે, દેખ તો કા તું એ કાળો કાળા ચશ્મા લે.
હા મસ્ત ઉભો રે, મારે તો તું આખો રે.
એ લે, એ એ મેલ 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 મેલ, અલા મારું છે લે.
અલે લઈ જાઉં લે મારા ઘેર આરતી કરવા. અલે હું નહીં જાઉં.
હેડ હજી રૂપિયા દસ હજાર રૂપિયા લે.
અલે હોકા આને લે ના તાન.
અલા મેલ લે, અલા તારા માટે નહીં લાયો, મારા માટે લાયો.
અરે ભાઈ હું નહીં જાઉં.
ના, એ તો ઉતરાયણના દાડા ને મારા ધાબા પર આજે વગાડીશું આપણે.
હા હું હા પણ ભાઈ હું ચાલુ થાય હું જોતા હું જોનાવ.
આરી સ્પીકર. હું હું અલા તો હું મારા ઘેર ચાલુ કરું, મેલ કે ભાઈ.
અરે ભાઈ હું નહીં જાઉં નાકા.
અલા નહીં લે આવ લે.
અને તું તો કઈ નહીં હું લેવા આપણે એ ઉતરાયણનો ગીતો વગાડવા.
હું હું તો મારા ઘેર જવું હવે આ સ્પીકર ને મેલવા. ના, હું સ્પીકર મેલીને પણ જવાની ઈચ્છા બજારમાં પતંગ દોડી લે.
હા હા હા
એટલે હું તો પતંગ દોડી લેવા જતો બજારમાં, તો દુકાન પાડી ને તે હું તો ખાલી ભાવ પૂછા, તે હું ને દુકાનમાં ભાડી ગયો ને તે દસ હજાર રૂપિયા કીધા, તે નવ હજારમાં લઈને આવતો રે કૂટતો કૂટતો.
હા ના મને હા પછી તો મારા ઘેર માતાજી એટલે મારે આરતી કરવા હું નહીં જાઉં.
એ અટકે લેવા છી તું આખી જિંદગી દારૂ પીવી મારતી ચોકન કરતો છી.
અને હું દારૂ જ્યારે તે મને કીધું છે જોયો
ના ના ના, હું માં જતો.
જોયો આ ઉપર ચશ્મા બસમા નહીં મને ઉપર
હાલા ચશ્મા, લા ચશ્મા, લા ચશ્મા લાય કઈ.
વાંથી ફોન આવ્યો તો ગાય ગાંધો દોડ ઉપર.
ના ના, ઉભો રહો, દોડું દોડું પડે દોડ. લા લે લે,
આ મારા ઓછા છોકરાએ ચંપલ પહેરવાય નહીં દીધા કે જેને કચેરી લઈ આવો પાંચ કિલો. હવે કચેરી લેવા જવું જ પડશે. હજુ પતંગ દોરી ઉભો બે હજાર રૂપિયા એનો ખર્ચો. એટલે મથુરબા, ઓ મથુરબા, શું કરો? આવું લાયા સ્પીકર હે કે ડબ્બો હે?
સ્પીકર લાવ્યો યાર. ઓહો લે, ડબ્બો નહીં, સ્પીકર હે.
ટંક ટંક
અલ્યા ટંક નહીં લે, ડીજે કેવાય વગાડવાનું પેલું નહીં હતું,
ત્રણ. એટલે તમે હવે એસી વર્ષ છે ને હવે ડીજે બીજે લવાતું હોય
લાવવું પડે યાર.
શું લાવવું પડે?
હવે ઉતર્યા નહીં.
ત્યાં તો કાલ ઉતર્યા.
હા, તે બધા પેલા પીપુડો શિકારીએ પાડે ને, આપણે ગળું બળું નહીં દુખાડવાનું, ત્યાં પગાડવાનું ત્યાં હવ ધાબા ઉપર ચડાવી દેવું આજ.
વાહ, એ તો સાચી વાત. ટેપ જ વગાડવાનું ના હોય. ઓ હા,
તે વગાડ વગાડ જ કરવું ઉતરણ જાણે થવું.
આરતી વગાડજો માતાજીની.
એ તો આજે જ તે તો ભાઈ હોદના ટાઈમે.
આપડે મેઠી માની આરતી વગાડજો.
હા, એ તો ભાઈ વગાડીશું, પણ શું દેખી જુઓ ખાલી કેટલા પડી?
હા, કેટલા પડ્યું? પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
ત્રણ ત્રણ
તને બોલતા શરમ આવવા લે? રૂપિયા દસ હજાર નું
હા, જો દસ હજારનું ના હોય.
તાણ એ વાગે એટલે શું વાગે? એ તો હું હમણાં ચાલુ કરું ને એટલે આવજો ખાલી.
હા, હું જોવા આવે હમણાં.
એમ હું જોતો યાર બજારમાં પતંગનો દોયડી લેવા, તે પતંગનો દોયડીનો મેળ ના પડ્યો.
હા હા હા, કેવો ભાવ હતો કેજો, મારે હું લેવા જડ્યો.
એટલે ભાવ તો આપડે આવું તાણ તાણ.
ના હોય આપણા ડે. એટલે પેલા તો આપણે ચીવી ના પાવતા, ઘેર પાઈ ગયા હતા.
એ પણ અત્યારે યાર કોણ બાબા વાળું? હા
આપણે તો હવે છોકરા વાળી શોખીન થઈ જાય હેડા કે બજારમાં.
તાણ. અરે હું તો પતંગને દોડી લેવા ગયો તે મારું બેટું એક લેવરાણી ને ભાવ ઊંચા બોલ્યા ને, તો પછી હું તો પાવડે ને દુકાન ભાડી ગયો નહીં.
હા,
તે અંદર ગયો ને તે મને સસ્તું પડ્યું યાર.
લઈ લેવાનું તું પછી લઈ લીધું.
દસ હજાર કહેતો તો નવ હજારમાં કૂદતા કૂદતા લઈ લીધું.
હા,
અને યાર હજાર રૂપિયા ચશ્મા મફત આલે.
સારું કહેવાય. હજાર રૂપિયા ચશ્મા મફત ના હોય.
તાણ અંગાર એટલે દસ હજાર નું થયું કે સ્પીકર યાર.
કેવું લાગુ હું?
તમને ના શોભો, મને શોભો દેખો ખાલી શું લાગુ.
કેમ નાખ્યું તમને શોભા આ એક નંબર લાગે લે આ કાચાંડો તો.
તાણ લેડો હમણાં આવે તો હું વગાડું તેનો.
હાલ હેડો, હાલ હેડો.
હા જો. હા, એટલે શંભુભાઈ ગલ્લો પતંગ દેખાય ગયા લે. શંભુભા કયો કયો શાંતિ શું ચાલે?
હા, બસ શાંતિ.
ક્યાં ધંધા કોણ ચાલે છે?
આ ચાલે જાય. હવ ઓવે
એટલે પતંગ વેચવા લાયા તમે? કેટલા લાયા
કોઈ જેટલામાં લાયા?
પતંગ? તો ચોય લાયા એમ કહું
હું તો આખા દુનિયા છેડાઈ લાયો, દિલ્હીથી લાયો હતો.
હું. અલે હરખું બોલ કા, હરખું બોલ કા લેતા.
હા, દિલ્હીથી લાયો હતો.
એટલે પતંગ તો મસ્ત છે. શું ભાવ આલે કે છે મારે લેવા?
હા, આ તો કાચંડા જેવી દૂધ હે ભાઈ.
શું ભાવ આલે? હમ એટલે હરખી બોલ કા લેતા, હરખી બોલ.
ઓવે. હા,
શું ભાવ આલે?
દસ રૂપિયાનો એક પત્તું.
દસ રૂપિયાનો માર નહીં લેવ, નહીં લેવ.
કેમ નહીં લેવો?
એટલે કે હું નવું સ્પીકર લાવ્યો.
કોઈ લાયા લે?
હા, બજારમાં.
કોઈ લાયા? ના હોય એવું હતું.
તાણ તાણ કેટલા લાવ્યો ખબર? દસ હજાર નું લાવ્યો.
વાત કરો.
અને હજાર રૂપિયા પતંગમાં તું મને બાળવા
અલ્યા, હું તો ઉતરાણ કરતો નહીં, એટલે આપણે તો આવું સ્પીકર બીકર પેલું એ કરવાના આવે.
એ તો હમણાં દેખજે ખાલી વાગે ને એટલે આખો મેલો ગજવાડશે એવું વાગાર્યું.
આપણે આપણે નહીં આવતા આવું.
અને યા હજાર રૂપિયા ચશ્મા મફત આલે ફ્રીમાં.
ના હોય, બતાવ.
તાર ના દેખાય, તાર ના શોભો, ના શોભો.
અરે બતાવ જરા.
લે લે તું પહેરી જો, દેખતા શોભશે જ નહીં.
ના શું ભલે કહું છું
અરે આ તો બધું આવું થઈ ગયું.
તાર લાય.
આ જોવા જ ખરા.
એટલે તાર ગોડું મોટું હોય ને તું ચશ્મા તોડી નાખી.
બરોબર નહીં આવતું.
ના શો ભલે તાર ના શો ભલે ફસાડે નહીં કદી ભાડે હજાર રૂપિયાના ચશ્મા છે તાણ વળી.
હેડો એ જો હેડો.
અને આવો હમણાં ધાબા ઉપર
આપણે જવું તો આપણે ધંધો
હું એટલે ધંધા ઉપર તું નહીં કશી હેડે લે ઉતરેણ કરો લે બાર મહિને એક તહેવાર આવે.
નહીં કરતા અમે તો.
દેખો ખાલી હવે ને પેલા છોકરા ને ભૂંગળો વગાડી વગાડી બાળતા હતા ને હવે બાળો ખબર પડે. સ્પીકર સ્પીકર વગાડી વગાડી બાળું હેડો.
સારું તે જો વગાડો વગાડો.
તાણ આઈ ગયો એક પતંગ દસ રૂપિયાનો.
અરે આ મારું બેટું આ બધાને તો મોદા પડી હાદા મોદા એટલે દોડી દોડી હું જઉં એને બોલાવા. અને આજ મારો મોતિયો ઉતરાયો ને તે કોઈ બોલાવા જ આવ્યું નહીં. પણ ચંદુપા હારા હતા ને તેરા બિચારા સમાચાર પૂછીને ગયા પણ કે જ્યાં બાદ એવું હા ને અમને જેમ ને આ પેલો મારો ભાઈબંધ છે શિખર ભાઈબંધ કે દુશ્મન હજુ તો બોલાવા આવ્યો નહીં કે મને કઈ નહીં શિખર મોતિયો ઉતરાયો હતો તાણ વળી. આ મધુપા ઓય પકન જતા પકન જતા
બોલે હા સ્પીકર લાવ્યા.
આ ડબ્બા જેવું તમ આવું તમને આવડું જ તા
એટલે ડબ્બો નહીં સ્પીકર તાણ હું એટલે ડીજે જેવું વાગવાનો અવાજ સાંભળતી હે તાણ ઉતરાયણ ઉપર વગાડવા.
ના હોય કેવું કરવાનું આવ્યો?
આ પેલા બધા ખબર છોકરાને બધા મને બાળતા હતા પીપળો આમ ભૂંગળા વગાડીને ચીકારીએ પાડી પાડીને કાપા એટલે હવે ને આપણે ગળું બળું નહીં દુખાડવાનું, ક્યાં પકડવાનું?
હા ઓય હા કાન સીધા હા એવું હોય વગાડજે
હમ મોબાઈલ ઉપરથી વાગે. ઓહો હું મને નહીં આવડતું યાર, હજુ છોકરા પાસે શીખવાનું.
એવું અને
ઓહો આ તો હું ખાલી બજારમાં જતો યાર પતંગ અને દોયડી લેવા તે લઈને આવ્યા અરે સ્પીકર પતંગ અને દોયડી ના ભાવ તો કેટલો પહોંચે આપણે પહોંચ્યા તાણ તે પતંગ ને દોયડી લેવા ના રહ્યો અને આરી સ્પીકરની દુકાન વચ્ચે આવી ને તે હું તો અંદર ગયો કે બાબા પૂછાયો તે કેટલા કીધા ખબર?
હા ના હોય એવું પાછું હા
દસ હજાર રૂપિયા.
ના હોય
તે કોઈ કૂદતો કૂદતા નવ હજારમાં લઈને આવ્યો લે ન કારા સ્પીકર પચાસ હજાર ના મળે.
એવું
ઓહો એને અંગાત તો હજાર રૂપિયા ચશ્મા મફત આલે.
હાય હાય હું વાત કરો યાર.
તાણ લાગે ને ખાલી હીરો જેવા દેખાય ને ખાલી. એટલે આય મને ચશ્મા ફ્રી આપવામાં આલે પણ તને કને આલે લે?
હવ મને કને આલે એમ તું તો ભાઈબંધી કે દુશ્મની?
હા હા દુશ્મન
તાણ હું દુશ્મન ભાઈબંધી કે કોણ તું?
ભાઈ બંધે હું દુશ્મન એવું.
એવું અલે પેલા તારા કરતા પેલા ચંદુભા હારા.
ઓહો ચાલ યાર પછી એ તો દારૂડિયું નહીં, હું દારૂ
તું તો દારૂ પીને પડ્યો ને હું તારા લેવા આવતો હતો અને પેલા ચંદુભા આ બિચારા હીર્યા મને એકણ હું હું બેઠો હતો ને તે મને ખબર પૂછી ગયા. અને જો મને ખબર પૂછવા આવ્યો
શું પૂછીને છે કે તું મરી ગયો લે તો તારી ખબર પૂછવા આવું?
મારી તો નહીં પણ મોતિયા ઉતરાયા ઈ કોઈ દાડો સમાચાર લેવા આવ્યો તું?
હે
અઠવાડિયું થયું આજ તો.
મોતે ઉતરાયો ચીવ હસને ઉતરાયો આરી ખોટું દેખાતું તું
તાણ આવ્યું હસનો. ઓ ઓ યાર
તો હરખી ના ધોતો હોય તો હવે ઉઠી મૂઠું
અલે હા હરખી રીતે મોટું તો ધોવું યાર.
તાણ
તારે તું શિકાર હું થયું કોઈ ખબર ના પડી યાર.
અરે ચશ્મા હીરો જેવા લાગે આમ કદી
કાઢી ના યાર મોતી ઉતરાયો દેખાતું નહીં બધું.
એવું તો દવા બવા નાખજો.
તું નાખું છું દવા તો
લે આ તો વાઘ લાગે યાર.
હા, કેટલા નાય ખબર હે?
ઓહો, કેટલા એક ક્યાંથી બે સરકારીમાં મોતે ઉતરાયણ પર કે પચીસો રૂપિયા હે ને
પચીસો રૂપિયા નાઈ. અરે પચીસો રૂપિયા આલે આઈ.
મોતે ચોખા ઉતરાય તો મોતે
હા, મોતે તો આપણે દવાખાનામાં પેલું હાઈવે પર નહીં.
સરકારી હા ને, તો સરકારી તો મફત આલે લે ચશ્મા.
ઓવા ઓવા ના હોય.
તાણ તમે એમ કહો ને કે પચીસો રૂપિયાના તો નહીં લે કોઈ, હું પેલો એવું કોઈ મને બધી ખબર પડે, હું બધું ફરેલું.
હા, હું
લાવડો જણિયા, હમણાં વગાડું ને એટલે ખાલી વાપરજે.
ના હોય. હા હા,
આ ઓને તો ને ધાબા પર ચડાઈ દેવાનો અત્યારથી.
એવું હું આવું ધાબા પર?
ના તું બાળતો નહીં, ચોક ચોક બિસ્કાટ લે પડે બળે તો તાન તારા મોતે ઉતરાય ને બે એરિયા કવાય.
અલ્યા ના ફિસકાવ લે, તારે કોઈ ના હું આવું હમણાં મોડા.
હા, આવજે હમણાં જા.
શું કીધું?
હા
ઓ પાછો ઓના તો શિકાર પણ મગજ કે નહીં શિકાર, એનો ભાઈ બનો મોત્યા ઉતરાઈને પડ્યો અને એનો દસ હજાર નો તમે ફિકર લઈ આવ્યો. એમને થતું કે ટેકો કરું લગી રે, ખબર જ પડતી નહીં.
લે તારી મારા મેના પતંગ બતંગ. હા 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 હા. અલે આ તારી આ જાણો બા, શું કરો?
આ અરે કોઈ નહીં લે બેઠા હતું કયો.
હા, મેદાનમાં પતંગ ચગાવવા
અરે એટલે બધું લે જવું પડે યાર.
ચાલ.
આ નહીં મથુર પણ ધાબુ
મધુમાં લાવો.
તાણ.
આ દસમા નવાના.
અલે મોત્યા આયા યાર,
અરે હું મજાક કરો અહીંયા.
તાણ અઠવાડિયે આયા કે બોલાવા આયા મેલાના?
અલે હું તો આ કોઈ મોતે આવતા છે
હું ના આવે એ તો હું કે જોઈ ના આવે લે તાણ કે ઉતરેલા કે હું એ અઠવાડિયું થી વાત તો
ત્યારે આ મોતે. અલે આ તારી મને ખબર જ નહીં લ્યો.
તાણ હું યાર હું વાત કરું
અલે હું બે ત્રણ દાડા પેલા હગાવાળા ઘેર જતો ને, હું એટલા ખબર નહીં યાર.
એવું હતું. તમે તાણ મૂકો હજુ જગતો બધો બોલાવા નહીં આયા
એટલે હમણાં થોડો બહાર હતો યાર.
એવું.
એ હેનો ઉતર કરી એમ
ઉતરણ કરવા તો આપું પણ પતંગ લાવ્યો ને યાર, મોતિયા ઉપર ઉતરાયા તો પૈસા વપરાઈ ગયા બધા.
બે વર્ષો બાની કે કી વોક માગલી.
એક જ આરી આરી ઓ પતંગ પીપુરું ફિરકી ઓ.
આ વખતે દેખાય આ હું અને આ અને આ લાયન તે આપું નહીં તમારે.
અરે પણ માર જોડે નહીં ને યાર
આ હું આનું આ બે તમે પહેલા ચગાવો, પાછા હું ચગાવ.
એવું.
હા, મેદાનમાં જઈએ
અરે એ લઈ જાવ યાર, માથો પણ ધાબા ઉપર જતા રહીએ.
જીયું.
આર્યું નહીં યાર ધાબુ યાર.
અને એ કાચના પેલો ફૂટી ગયેલો પતળો હતો
અરે ધાબુ ભરાયું યાર, કઈ નહીં ભરાયું.
અને નો બનાવે યાર.
તમે તમે ચકર હોતા
અને ચોમાં પાણી પડતું ક્યાં ધાબુ બનાવ્યું હોય?
કઈનું ભરાયું તાન
બનાવ્યું. હું વાત કરો,
તાણ યાર. અને આવડું મોટું તો ફિકર લાવ્યો યાર વગાડવા
હું એનો મને ખબર, મને પેલા ભેગો થઈ ગયો.
ના હોય
એ કે કે હું જાઉં ધાબા, મેં કીધું ને તો મારા ઘેર આરતી મકાની કે ના તો દારૂ કે દાદો ના મકાનાય.
ના એવું.
હું એમ કહેતો ને.
આપણે એના ધાબા પર જઈએ, ફિકર ચડાય તો ગીતો વગાડી નાચીએ યાર, પતંગ ચગાવીએ, મોજ કરીએ.
અને એક ગીત હું નવું લાવ્યો, પતંગના શોખીન રોળા.
કેવું? અલે હોય તો મેં વાપરી દઉં.
તમે આપણે મારા ઘેર વાગતું હતું એનું એના ફિકરમાં વગાડી આપણે.
ઓહો હા હેડો હેડો.
હેડો ના ઉભા રહો. જો તમે આ પકડજો, તમારે બાવો હાથ પકડવો પડશે ને.
ઓય યાર મને ઓછું દેખાય પાછું.
ના હેલો હેલો.
ઓહ
હા, ઘરમાં તો મેલવું જ નહીં, ડાયરેક્ટ ઉપર જ મેલ દે દે એટલે ઉતરાયણ કાલ ચડાવવાનો વારો જ ના આવે. ચાલુ કરીને કોઈ નાચવું બરાબરનું બધા બારવા આપેલા તો.
હા, ઓહો, પડ્યું સ્પીકર. આ વાયર લાંબો કરવો પડશે મારે તો, ચોકથી વાયર લાવવો પડશે. આમ તો પેલા છોકરો ને ચિયો લે, આ છોકરો જફિયા ને એક તો બાળો આવો બાળો, ખબર પડે. એ તમને ચાલુ કરું ને એટલે આવે તમારો પીપળો તો હવાઈ જા, આજે નહીં આવે. મારે સ્પીકર છે ગાછે પડી તો સ્પીકર તો ટોપે ટોપ આવ્યું હો. ચાલુ છે ના કરવાનું લે. શું ના લેવાનું? લાઈટો થવાની કીધી હતી પણ લાઈટો જ નહીં થતી. નહીં થતું લે. કોના માટે પેલું બોર્ડ જોઈતું છે? તમે હજુ હજુ બોર્ડ લાવવું પડશે. તે જેન જેન ગયા તો હશે. હાય હાય, મારું બેટું પતંગ જેટલા બધા ચગાય લે, મારા ચગાવવું પડશે. અને આમ કાપીને પછી આમાં રેકોર્ડિંગ ઉતરતું છે? ના, રેકોર્ડિંગ તો ના ઉતરવું. આમ તો ના લપેટ લપેટ કરીને રેકોર્ડિંગ કરી દે એટલે મારે બોલવું ના પડે. આ ડાયરેક્ટ અંદરથી વગાડો.
ઓય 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 ઓય, ચાલ ચાલ. હા હા, લે જેટલા બધા પતંગ જગા લે ભોય ભલે ભોલે. અલે દેખાય તુજે.
સોકન સોકન.
અલે પેલા લે.
અલે ઓમ મને બધું ઓમ દેખાય, ઓમ નહીં દેખાતું.
અલે હે, આ તું હેડ ને હેડ ને હેડ. અલે આ આ વાંધણું જપતું નહીં. હું મગા મગા ઘણી વાંધલા
શું બોલે લે? અલે ઉતરે ના દાલ વગાડવાનું છે કે યાર?
તો અડધા તો આવતો ને હું લઈને આવ્યો ત્યારે આવ્યું.
પણ પતંગ નતા એટલે હું કરું યાર?
આમાં હું ભાઈ ચૂપચાપ પતંગ જગાનું એક જ જગ્યા ઊભું નહીં, બરોબર?
હા હા,
આનું નેન હેન. અને શું કહેતો હું ધાબુ હાનું આ જોજે ને કેવું બધું બન્યું.
તું સાફ કરી દે
અને આ કોટા ને બોટા અને આ જોજે હું. હા લે તું પકડજે, હું બધું સાઈડમાં કરું.
તો હું કરશો તાન?
પકડ, આ પકડ, દેખાય? પકડજે.
ઓય
હે હે, અને ચાલ.
ઓય, ફિરકી મારી છે, મારી છે લે.
ઓય ઓય ઓય, જા જા લે, બીજી દાવ લઈને આવ્યો નવીના.
લે લે ફિરકી લે.
ઓય,
હું મારા ધાબા પર આવ્યું ચમડી કરી.
આ બધું તારું ધાબુ દેખાય તો હમું આ બધું પેલું કચરા પેટી હોય ને.
હું એ વાકારી મારું ધાબુ તારો લેવા દેવા. તું એ બંધ કર કે લે બારિયા.
હા, વગર વગર. ઓય બોલ વગર એટલે એકથી રાબ હમણાં હાલ.
હું મારા ધાબા ઉપર આવી હેડો જી હેડ.
ઓય ખાબો
મારા
પલી પલી
લે બંધ કર લે. ત્યાં બાડિયા ચશ્મા, ત્યાં બાડિયા ચશ્મા, ત્યાં બાડિયા ચશ્મા.
અલે અલે અલે
મને કોકને બોલા દેજે, કોક જતું હોય તો. હા, પેલા ગટુભા જાય. લે ગટુભા, અલા ઓય આવજે લે, અલા લડી મરે લે. હા, જલ્દી આવો.
ઉતરાયણ દાડા યાર જપતા નહીં તો ઉતરાયણ બે દાડા રહી. ઉતરાયણ દાડા વાળાના નોમની ઓળીઓ હોય લ લ લ લ આખો દાળ શીખર ધાબા પર કોકના ભોય નાખશે નોયતું કરશે યાર.
અલા ગટુભા, અરે જીયા લલ લલ કરે દેખા, પેલા બાડિયા ચશ્મા ફોન આવી દીધા.
ચશ્મા મને મહિના ચશ્મા.
એ જયભાઈ છે.
અરે
અને
પહેરાવો લે,
કોણ થયો લે?
ઉભા ઉભા દેખ,
ચશ્મા પહેરાવો.
ચશ્મા કોઈ પહેરાવો હવે?
ઉભા દેખાતું નહીં.
મોતિયો ઉતરાયો
ઉભા
કોને?
આ જણિયાન.
અરે આયો લે ચશ્મા છાપા.
આ તીએ ના છે ના.
લે લઈને લે ભાઈ, ભાઈ
અલે આખો
આને ચશ્મા ફોઈ ના દીધા યાર.
પેલા ઝેરો પર વાત ઉપર ઝેરો પર રાખા.
મોય નાખી દે ધાબા.
ઝેરો પર તમે ચાલો મૃત્યુ આવ્યો.
હા, અલે અઠવાડિયું થયું આજ તો યાર, કોઈ કે મહેલાના કે બોલાવા આયા મન
હા, એટલે ના હોય, મને તો ખબર જ નહીં.
તાન.
અને કોઈ ઉતરણ કરવા ના ના હું હાથ પકડીને ધાબા પર લઈને આવ્યો.
અને તમે તમે ચશ્મા પહેર્યા તમે?
આને એક મિનિટ,
આ તો યાર મને સ્પીકર ના ઘાટ મફત આલ્યા હતા
એ
હા,
હજાર રૂપિયાના.
મને ચશ્મા પર થાક કોને મિલી હતી?
મને
ઉને ઉને
જગતાય
ખબર.
ઉને ઉને ઉને
જગતાય મેલી
ખબર પડતી નહીં.
એટલે લડશો ઓય તારા
અને પેલા ચોની હા,
કોઈ મોતિયા
ઓભલે
અને પેલા ચોની યાર,
ઉતરાય આવી ને
તારા બુદ્ધિ નહીં ઈવન. હજુ અઠવાડિયું મોતી ઉતાર તો જો લાફો મેલી ઈવન.
અને ઉને ચોની યાર.
અરે આને તોડી દેખો ગટુઆ, હું પેલા સ્પીકર લઈને એને હું પેલા સ્પીકર લઈને આવતો હતો ને, તે મને આને ને થપડાયો કે મને સ્પીકર આલ દે નકર.
કોને એકબીજા માથા નાક નાક કરો તમે. હા, કોને
અરે પહેલા પૈસા મારા લાવ્યો નોના ના આલ દઉં. તે મને બે થાપો મેલી, તે હું મારા ધાબા પર નતો ચડવા દેતો, તમે મને માર્યો આને.
એમને ફિકર તારું તું માગી ઈવન જોડી.
અરે પણ ધાબા પર પતંગ નતો ચગાવી દેતો આવ્યો.
ભાઈ હું એને ચગાવ દઉં
મને થાપ, મને થાપ તો ને પચીસો રૂપિયાના ચશ્મા તો નાખે યાર.
પણ ઈવન દાબુ એટલે ગમે તે કરે.
અને
યાર તો હજી સરકારી
પણ તમે યાર વચમાં આવો, તમે ખાલી ખોટું હશે દુખાય હમણાં.
વાપર તો પણ વાપરો, હું હોય અંગાત લઈને મારા ધાબા તમને આવ્યો કે નહીં આવ્યો?
હા,
હોવા.
આ હું ધાબા તે આપણે બેન મારતા હતા કે નતા મારતા?
પણ મેં અલે પણ ઉતરાયણ આવી હવે કા લડવું પણ હરી મરી પતંગ ચગા પર.
અરે આયા બે લડવા માંડે યાર, આયા એવા.
હું લેવા મને પેલા મારે તો આને ઓને
કોને કોઈ વગર વાગે તો કોઈને માર્યા નહીં હોય કોઈને.
ઓને મને મારે તો સ્પીકર લઈને આવતો કે સ્પીકર આલ દે મને, કે તમે માર્યો.
અને માતાજી નાટકી મકાવી નહીં.
ફિકર કર માતાજી આરતી તું વગાડી.
અલે હવે આરે દારૂ પીવાનો
ઓવા
એટલે દારૂ પી માતાજી આરતી તું વગાડી.
ઓવા, અને હવે ના હું તો માર્યું.
આ પતંગ હોય હરીમાની ચગા લડવાનું હોય. હા, કોણ
ના માથા બાપા તો હારે નહીં જવું જુઓ. ના હારે ના જવું
આ તો ધાબુ બાબુ બધું તોડ નાખું,
તું તો ના ઓ ભાઈ બકરા
તો પૂંછડે એમને ના તૂટે ને
પતરા તોડ નાખું, ખોલ નાખું,
ઓય ઓય મથુરબા, અરે ઓય
આરસીસી નું ઘર આવ્યું એમને તૂટી જતું છે. આઈ ગયું છે.
તોડ નાખી હમણાં.
બેકાય પાયો બાય તું તું મથુરબા વાળું ઉતરાણ કરવા જ યાર હવે.
શું લેવા માથા બાપુ લે ઘર પર જાય
અરે ભાઈ પણ ભાઈ થાય હવે આપણો.
ના હું કરવાની આવ્યો તો હું તો મારે
કે મારે જો ધમકી આલે તો આલે ને હમણાં એક
એટલે મારવા ના હોય લે, મારવાની હોય લે.
ચગા લેવો.
હું નહીં ચગાવે.
અને જેનો ભાઈ એમને તમારા મોતિયો તમે પતંગ ચગાવવા અધર આયા, તમારે
અરે મને તો હારે લઈને આયા યાર.
એટલે હારી ભાર ભારતું નહીં લે પતંગ
હું લેવાય
અને હું
ચગાવશે.
એવું ના કહેવાય લે, ભાઈ થાય.
લઈને આવ્યો, હું લઈને આવ્યો કે
હું હું લે લઈને આવ્યો
તમે એક સાથ બેસી જાઓ.
પતંગ ચગાવવા.
ફિરકી પકડાવો.
ઓવા
એમને ઓન એક સાથ બે ને તમે ઉતરાણ કરાવી અને લડતા નહીં હવે.
આ તો હું કઈ દઉં પતંગ ચગાવી દે નકર
એમને તમારી લીધે તો આખો વાર રાજી થાય કે આ બે લડી લડી મરી જશે.
નક હું તો જેસીબી
ના આમ ઉપર સ્પીકર લાવ તમારા બધા બળો.
ઓ સ્પીકર વગાડતા નહીં, કોઈને કાયા ના કરતા હવે.
હાલ
હું તો આ ઘરમાં તો મેલ દી હારે આવે તો હું નહીં વગર.
ઉડાવવા લે આવો ને ઉડાવવા.
હું ઉડાડતા તારા જે થયું
ઓલે ઉડાડવા લે હવે.
હા હા હેલો
થાય
હવે તો ઉડાડવા તાને હવે.
હા, જાણો પતંગ ના આવે જાણો પા પતંગ.
હું જરા બે બેહીએ, જરા બેહવા.
અને મારા કમાર પતંગ એ તો ખબર ના હોય
અલે અરે ઓન દેખાતું નહીં ચોકન પહે.
કોને હું ફોન પાડું
કોનું.
એ પાસે ભાડો.
વકીલને બોધવા
એ પછી બાલા એક ચશ્મા ના પહેરો, એક સાઈડ નો એક સાઈડ ખુલ્લો રાખે નહીં.
હા મને
અરે હવે એ વાત
ઓય પાડવાનું આટલે
તમે એ નહીં
અરે તમારે નીચે કાઢ્યા દોરી બોરી વાગશે.
તાન એવું દોરી આલો દોરી.
ઓય આ નહીં આ નહીં એ આ પતંગ
આ પડી,
આ પતંગ ચગાવે તને હવે.
ગટુભા હવે તો તાર જવું જ જો.
હા, તો હું જાઉં તાર.
એમ કરો
તમે પકડો
એમ નહીં હવે લડતા નહીં હો.
ખાઈ નાઈએ પહા પતંગ ઉડાડી.
ઉડાડો તો ખાઈ ના બોલ, ખાઈ ના આવો.
ના યાર.
મારું જીજે ટુ હા ટુ હા.